રાજકોટ શહેર પોલીસ તથા બિંગ યુનાઇટેડના સંયુક્ત ઉપક્રમે સાયક્લોથોનનું આયોજન કરાયું છે. ત્યારે નશામુક્ત રાજકોટને લઈને સાયક્લોથોનનું આયોજન કરાયું છે. ગાંધી જયંતિના દિવસે યુવા વર્ગ માટે જાગૃતિ અભિયાન તથા cyclothon દ્વારા યુવા વર્ગને જાગૃત કરવાનો એક પ્રયાસ થયો છે. ત્યારે રાજકોટના મહાત્મા ગાંધી મ્યુઝિયમથી શરૂ કરવામાં આવ્યું છે આ cyclothon. ત્યારે રાજકોટના ગાંધી મ્યુઝિયમથી બહુમાળી સર્કલ સુધી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
પરમ પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિના ઉપલક્ષમાં બિંગ યુનાઇટેડ અને રાજકોટ શહેર પોલીસ દ્વારા આજે સાયક્લોથોનના જે આયોજન કરવામાં આવ્યા છે, એના અંદર મુખ્ય થીમ છે સે નો ટુ ડ્રગ્સ. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે આ બધા યુવા વર્ગમાં ડ્રગ્સના દૂષણ ખૂબ વધી રહ્યા છે અને એને જાગૃતિ માટે એક સંદેશ આપવામાં આપવાનો હેતુ આ જે સાયક્લોથોનના જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમે અપેક્ષા રાખીએ કે આનાથી એક ખૂબ સારા સંદેશ તમામ સમાજોમાં જશે અને આપણે બધા યુવાનો પર અપીલ કરીએ કે આપણે ડ્રગ્સને ના કહીએ, સે નો ટુ ડ્રગ્સ, અને આપણા જીવનમાં સુખમય અને આગળ વધારીએ એવી અમારી અપેક્ષા છે.